Ukai ખાતે માછલીઓમાંથી બનતી વિવિધ મૂલ્યવર્ધિત બનાવટો વિષયક બે દિવસીય તાલીમનું આયોજન. કામધેનુ યુનિવર્સિટીના Centre of Excellence in Aquaculture Ukai કેન્દ્ર ખાતે તારીખ 22થી 23 ઓગસ્ટ 2025 દરમિયાન માછલીઓમાંથી બનતી વિવિધ મૂલ્યવર્ધિત બનાવટો વિષય પર બે દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે સેન્ટર ઓફ એક્સલન્સ ઉકાઈના વડા ડોક્ટર સ્મિત લેન્ડે ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. તાલીમ દરમિયાન તાલીમ સહાયક રિતિક ટંડેલ, રાહેલ ગામિત તથા તેમની ટીમ દ્વારા માછલીઓમાંથી બનતી વિવિધ વાનગીઓ અને મૂલ્યવર્ધિત બનાવટોની પ્રાયોગિક માહિતી આપવામાં આવી હતી. આ તાલીમમાં નર્મદા જિલ્લાના માછીમાર સમાજના આશરે 30 જેટલા ભાઈઓ બહેનો જોડાયા હતા. આદિવાસી વિસ્તારમાં રોજગારની દિશામાં માછલીઓમાંથી બનતી મૂલ્યવર્ધિત બનાવટોની જાણકારી ભવિષ્યમાં વ્યાવસાયિક રીતે લાભદાયી સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. બનાસકાંઠાના અંબાજી સેવા કેમ્પના સંચાલકો દ્વારા જનતા અને યાત્રિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ આ કેમ્પનો લાભ લે અને આ યાત્રા દરમિયાન સુખ શાંતિનો અનુભવ કરે. એવા ઉમદા પ્રયત્નો સાથે જ બનાસકાંઠા જિલ્લાના અધિકારીઓ અને કર્મચારીઓ જે મેળાની વ્યવસ્થામાં સેવા ભાવી રહ્યા છે, તેઓને પણ આ સેવા કેમ્પ થકી લાભ મળી શકશે.